નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ચોરા પ્રાથમિક શાળાના શિક્ષક દંપતીની વિદાય થતાં તેમની ઉત્કૃષ્ટ કામગીરીને લીધે ગામ લોકો રડી પડ્યા. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ચોરા પ્રાથમિક શાળાના શિક્ષક પરમાર કિશોરકુમાર અને પરમાર આનંદીબેન કિશોરકુમાર શિક્ષક દંપતીની બદલી થતાં શાળા પરિવાર, એસએમસી અને ગામજનો દ્વારા વિદાય સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શિક્ષક કિશોરકુમાર પરમારના સેવા કાર્યની જો વાત કરીએ તો રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ ગુજરાતમાં હાલ મીડિયા સહ પ્રમુખ જવાબદારી સંભાળી રહ્યા છે. ચોરા પ્રાથમિક શાળા અને ગામમાં 25 વર્ષ સુધી સેવા આપી છે. તેઓ ચોરા પ્રાથમિક શાળામાં આવ્યા બાદ ગામ લોકો સાથે રહી સેવા કાર્યની શરૂઆત કરી. શાળામાં સુંદર શૈક્ષણિક કાર્ય, ગામમાં વ્યસન મુક્તકરણના કાર્યક્રમો કરી લોકોના જીવન બદલ્યા. શાળામાં ખેલ મહાકુંભ કાર્યક્રમ માટે બાળકો તૈયાર કરી આગળ મોકલવાનો પ્રયત્ન કર્યો. ચોરા ગામમાં મંદિર નિર્માણમાં કામગીરી કરી તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી કામગીરી કરી શાળાના વિકાસના કાર્યોમાં મહત્વનું યોગદાન આપ્યું છે. પૂર રાહત કામગીરીમાં સેવા કાર્ય કર્યા. શાળા વિકાસ કાર્યમાં નવીન કેમ્પસ નિર્માણમાં મહત્વનું યોગદાન આપ્યું છે. આ સેવા કાર્યની કામગીરીને લઈ શિક્ષક દંપતીને શાળા પરિવાર, એસએમસી અને ગામજનો દ્વારા સન્માનપત્ર આપવામાં આવ્યું, જેના લીધે ગામ લોકો અને બાળકો તેમના આંસુ રોકી શક્યા ન હતા. શિક્ષક માટે સૌથી મોટો એવોર્ડ કહી શકાય. ગામજનો દ્વારા લોક ફાળો એકત્ર કરી ભગવાન શ્રી કૃષ્ણ મૂર્તિ શિક્ષકશ્રીને અર્પણ કરી તેમજ શાળા પરિવાર અને ગામજનો તરફથી ભેટ સોગાદો તેમજ રોકડ રકમ શિક્ષક દંપતીને અર્પણ કરી અને શિક્ષક દંપતીને ગામજનો અને બાળકો દ્વારા પુષ્પવર્ષા કરી વિદાય આપવામાં આવી. વિશેષ માહિતી અશોક ઠાકોર, ધાનેરા, બનાસકાંઠાથી.
2000માં જ્યારે હું આવ્યો ત્યારે ચોરા શાળાની જે બે ઓરડા હતા, ત્યારબાદ ધીરે ધીરે અત્યાર સુધી 24 વર્ષની સફર બાદ અત્યારે શાળાની અંદર સારા એવા કાર્યો, વિકાસ કાર્યો થયા છે. તેમજ મોટાભાગના જે ગામ લોકોના સાથ સહકારથી શાળાની અંદર સુંદર એવું સુંદર કામગીરી કરેલી છે. શાળાઓમાં કેમ્પસ નિર્માણમાં સહયોગ આપેલો છે. ગામની અંદર વ્યસન મુક્તિકરણ કાર્યક્રમ કરેલું છે. યોગ શિબિર જેવા કાર્યક્રમો કરેલા છે. તેમજ બ્લડ ડોનેશનનો કેમ્પો પણ સહકાર આપેલો છે અને સોશિયલ વર્કની તમામ કામગીરી. અને હું રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની અંદર છેલ્લા 10 વર્ષથી કામ કરું છું. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘમાં પ્રાથમિક વર્ગમાં ઉપાધ્યક્ષની જવાબદારી તેમજ મેળવ્યા બાદ ત્યારબાદ હાલ પ્રકોષ્ઠ પ્રચાર મીડિયાની કામગીરીમાં સહ અધ્યક્ષ તરીકે હું કામ કરું છું. તો સંગઠનની અંદર પણ મેં સાથ સહકાર આપી, બધાની સાથે સાથ સંકલનમાં રહી અને સોશિયલ સેવા તેમજ સંગઠનના રાષ્ટ્ર નિર્માણનું કામગીરી કરેલી છે. તેમજ અન્ય સંગઠનો સાથે જોડાઈને પણ અમે કામગીરી કરેલી છે. તેમજ આરએસએસ સાથે એમના જે સોશિયલ સેવાના કાર્યક્રમો, પૂર રાહત જેવા કાર્યક્રમોમાં પણ હું જોડાયેલો છું. ચોરાની અંદર અલગ અલગ પ્રકારના વ્યસન મુક્તિકરણ કાર્યક્રમો, સત્સંગો તેમજ કેમ્પસ નિર્માણમાં મહત્ત્વનું યોગદાન આપવામાં આવ્યું છે. આ નવું કેમ્પસ 2009-10ની અંદર બનાવવામાં આવ્યું હતું, જે તે સમયે હું આચાર્યમાં હતો. તેમજ કમ્પાઉન્ડ વોલ અને શાળાના કેમ્પસના ઓરડાઓનું પણ જે તે સમયે નિર્માણ કરવામાં આવ્યું હતું અને ગામ લોકો દ્વારા મને અત્યાર સુધી સાથ સહકાર મળ્યો છે. તેમજ ટોટલી સહકાર્યની અંદર શાળાના શૈક્ષણિક કાર્ય હોય કે અન્ય તમામ પ્રકારના કાર્યક્રમો શાળાની અંદર જે થયા છે, એમાં આચાર્ય સાથે સંકલનમાં રહી અને તમામ કામગીરી કરવામાં આવી છે. શાળાના આચાર્ય મણિબેન પટેલ તેમજ એમની સાથે રહીને પણ આ નવીન કેમ્પસ નિર્માણની અંદર મહત્ત્વનું યોગદાન આપવામાં આવ્યું છે. ગામ લોકોનો સહકાર અવિરત મળતો રહ્યો છે. ગામ લોકોએ મારું સન્માન કર્યું, કાર્યક્રમ રાખવામાં આવ્યો, તેમજ ઘણી બધી મને એની સન્માન કર્યું, તેમજ ગિફ્ટો આપવામાં આવી છે. જે જે લોકોને આમંત્રિત મહેમાનોને જે બોલાવવામાં આવ્યા હતા ગામ લોકો દ્વારા, એમનું પણ બહુ સુંદર મજાનું સન્માન કરી અને કાર્યક્રમ અહીંયા આપણે પૂર્ણ કરવામાં આવ્યો છે. ગામ લોકોનો સાથ સહકાર અહીંયા પૂરેપૂરો મળી રહ્યો છે. અસ્તુ, ભારત.